ભગવાનના ચોવીસ અવતાર થયા અને પરમાત્મા શબ્દનો સરવાળો કરો તો ચોવીસ જ થાય. શબ્દનું આંકડામાં રૂપાંતર કરો ને આંકડાનું શબ્દમાં રૂપાંતર કરો. જેમ ચેકમાં અંકમય લખવું પડે છે અને ચેકની અંદર શબ્દમય લખવું પડે. ભગવાનના ચોવીસ અવતાર થયા. અનંતમાં સૂતજીને પૂછ્યું છે કે હે ભગવાન, ભગવાન સ્વધામ પધાર્યા પછી ધર્મ કોના ચરણે ગયો? અને વાત એ સાચી છે ને, ઘણીવાર નથી કહેતા કે ઘરની મૂડી, ઘરની મુખ્ય વ્યક્તિ જતી રહી, ઘરની વડીલ વ્યક્તિ જતી રહી, પછીનો બધો વ્યવહાર કોણ સંભાળે છે? કારણ કે વ્યવહાર સંભાળનાર યોગ્ય હોય તો એ ઘર જલ્દી ઊંચું આવે. પણ જે પોતાનો જ વિચાર કરે, એના એકલાના જ પરિવારનો વિચાર કરે. ઘણીવાર પરિવાર બહોળું હોય અને વર્ષો પહેલા તો લોકો સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, પચીસ પચીસ જણ, પચાસ પચાસ જણ, પંદર પંદર જણ. આજે ઘણા ઘરમાં સંયુક્ત કુટુંબ છે ભાઈ, એવા ઘણા પરિવાર છે. અમારા સૌરાષ્ટ્રમાં અમરેલી અને સાવરકુંડલા, સાવરકુંડલા મેં ગયા, રોજનું એક જ ઘરની અંદર એકસો ને પચીસ માણસનું ખાવાનું થાય. કહ્યું ને, મતભેદ થાય, પણ જે પરિવારમાં મનભેદ નથી ને એનું કલ્યાણ થાય. મોટા હોય કહ્યું કે નાના હોય let go કરતા શીખે અને મોટા હોય સાંભળતા શીખે થોડું. અને મોટા બે શબ્દ કહે તો નાના પણ let go કરતા શીખે, અને નાના કોઈક વાર ગુસ્સામાં બોલી જાય તો મોટા પણ let go કરતા શીખે. જે કહ્યું ને, જે ભૂલવાથી બગડે છે ને એ કોઈક વાર મૌન રહેવાથી ઘણું સુધરી જાય. સૂતજીને પૂછ્યું છે ભગવાન કે ભગવાન સ્વધામ ગયા પછી એ પરિવારમાં કોણ આવ્યું કે જેને આ ધર્મની ફરી સ્થાપના કરી? અને તમે જોજો કે દાદા જલારામને માનતા હોય તો દીકરો ન માને ઘણીવાર, પણ દીકરાનો દીકરો એવો હોય ને કે દાદા કરતા સરસ નામ કરે. અમુક વસ્તુ હેરિડિટીમાં આવે. અમુક રોગ છે ને ભાઈ, જેમ ડાયાબિટીસ છે, જેમ જોન્ડિસ, અરે ડાયાબિટીસ છે, પછી ટીબી છે, અમુક જે રોગ હોય એ હેરિડિટીમાં આવે છે. એમ અમુક જે ધર્મ છે, જે પરિવારમાં ધર્મ હેરિડિટી આવે. એટલે ઘરના લોકો કે કે દાદા જેવી ભક્તિ કરતા કરતા દાદાનો દીકરાનો દીકરો બહુ સરસ ભજન કરે છે.